હિપ્નોટીઝમથી કોઈને ઈચ્છા વિરુદ્ધ કંઈ નથી થઈ શકતું. હકીકતમાં જ્યારે આવી ઘટનાઓ તમને બને છે કે જેની અંદર વ્યક્તિ ભાન ભૂલી જાય છે, પોતાને કંઈ યાદ નથી રહેતું, કાંઈ પણ એને કોઈ રીતે લૂંટી લેવામાં આવે છે, ત્યારે એક ખાસ પ્રકારની દવા એટલે કે કેમિકલવાળા પાવડર અથવા તો ટેબ્લેટનો ઉપયોગ કરવામાં આવે છે કે જેનું નામ છે ડેવિલ્સ બ્રીથ. આ દવાનું વૈજ્ઞાનિક નામ કંઈક હોય છે, એ વિષયમાં હું નહીં જાઉં કેમ કે વિડીયો લાંબો બની જશે, પણ હું તમને એવી સમજણ આપું છું કે જે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થઈ જશે. હકીકતમાં આ દવાનો આ ઇલીગલ દવા નથી, ડૉક્ટરો પ્રિસ્ક્રાઇબ કરે છે અને પ્રિસ્ક્રિપ્શન વગર આ દવા નથી મળતી, પણ ઘણા બધા લોકો કોઈ પણ રીતે આ દવાઓ પ્રાપ્ત કરી લેતા હોય છે અને એનો પાવડર કરે છે. એ પાવડર એટલો બધો ડેન્જર હોય છે કે જો તમારા નાક પાસે અથવા તો તમારા શરીરની પાસે આવી અને કોઈ પણ રીતે જો હવામાં ઉડાડવામાં આવે, નરી આંખે દેખાતો નથી, તો જો નાકમાંથી અંદર વહી ગયો તો થોડી જ વારમાં વ્યક્તિ છે ને પોતાનું ટોટલ કોન્શિયસનેસ ગુમાવી બેસે છે, એને કંઈ યાદ નથી રહેતું એ ઘટના સમયનું, અને એ વ્યક્તિ પૂરેપૂરો એ ઓલાના જે કંઈ કહે છે એ કરે છે. અને જ્યારે ભાનમાં આવે છે, ઘણીવાર તો વાર પણ લાગી શકે છે, ઘણીવાર તો બબે દિવસ, અને જો ઓવરડોઝ થઈ જાય તો કંઈક દુર્ઘટના પણ બની શકે છે. એ સિવાય આ દવાની ખાસિયત એ છે કે આ દવા છે તે વ્યક્તિને શરીર ઉપર પણ જો ચિઠ્ઠી દ્વારા પાવડર આમ હાથમાં પકડવામાં આવે અને જો વ્યક્તિ હાથથી પકડે અને જો પાવડર એના શરીરમાં હાથ દ્વારા જતો રહે તો પણ વ્યક્તિને આવી અસર થઈ શકે છે. કોઈ વાર કોલ્ડ ડ્રિંક દ્વારા પણ આ દવા આપી દેવામાં આવે કોઈ પીણા દ્વારા, તો એની કોઈ સ્વાદ નથી હોતો, એની કોઈ ગંધ નથી હોતી, ખ્યાલ નથી આવતો, થોડી જ વારમાં વ્યક્તિ પૂરો પૂરો બેહોશ થઈ જાય છે અને એ વ્યક્તિની સાથે કાંઈ પણ દુર્ઘટના બની શકે છે. એટલે આ એક ખાસ પ્રકારનું કેમિકલ છે અને એનાથી કોઈ પણ વ્યક્તિ શિકાર બની શકે છે. એવું નહીં કે હિપ્નોટિઝમનો જાણકાર હોય એટલે કંઈ ન થાય. મારી સાથે જો આવી કોઈ ઘટના બને તો હું પણ આ દુર્ઘટનાનો, હું પણ આ અપરાધિક ઘટનાનો શિકાર બની શકું છું. એટલે આનાથી સાવચેત રહેવા શું કરવું જોઈએ? સાવચેત રહેવા માટે ભીડભાડવાળી જગ્યાએ અથવા એકાંતવાળી જગ્યાએ કોઈ અજાણ્યો વ્યક્તિ તમારી પાસે આવી અને તમને કોઈ કારણ વગર તમારી નજીક આવવાની કોશિશ કરે, તમારી સાથે કારણ વગર વધારે પડતું પૂછપરછ કરવાની કોશિશ કરે, તો તેને નજીક નહીં આવવા દેવાનો. મોઢા ઉપર રૂમાલ પૂરો પૂરો બાંધી લેવો અને તેને દૂરથી જવાબ આપવો. કંઈ હાથમાં કંઈ દેખાડે કાગળ કે એવું કોઈ અડવું નહીં અને કોઈ પણ અજાણ્યા વ્યક્તિ પાસે કંઈ પણ પીવું નહીં અને ખૂબ જ સાવચેતી રાખવી, તો જ આ એક બચવાનો ઉપાય છે. નહીંતર આ બધા લોકો ખાસ પ્રકારની ટ્રીક દ્વારા આ પાવડર આપણે ઉપર જો ઉપયોગ કરી લે તો આનો શિકાર બની શકાય છે.